એક યુવક રાત્રે સૂતો હતો ત્યારે અચાનક તેના મામા આવ્યા અને સૂતેલા ભાણેજને હથોડાના ઘા મારીને પતાવી દીધો. એટલું જ નહીં, બાથરૂમમાં જઈને ઠંડા કલેજે લાશના 5 ટુકડા કરી અને ખાડીમાં ફેંકી દીધા. મામા ભાણેજના સંબંધોને શર્મસાર કરતી આ ઘટના સુરતના ઉધના વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં ધંધાની અદાવતમાં મામા મોહમ્મદે 25 વર્ષીય ભાણેજ અમીર આલમની ઘાતકી હત્યા કરી છે અને બાદમાં ઠંડા કલેજે લાશના અલગ અલગ ટુકડાઓ કરીને ખાડીમાં ફેંકી દીધા હતા. પ્રાથમિક માહિતી અનુસાર મામા ભાણેજ બંને ભાગીદારીમાં સિલાઈ મશીનનું કારખાનું ચલાવતા હતા. એક મહિના પહેલા તેઓ ભાગીદારીમાંથી છૂટા થયા. તે મામલે મામાએ ભાણેજને હિસાબ કરવા જણાવ્યું, પરંતુ દિવાળીના કામમાં ભાણેજ વ્યસ્ત હોવાથી હિસાબ પછી કરવાનું જણાવ્યું અને આ વાતથી બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેના કારણે મામાએ ભાણેજને પતાવી દેવાનો વિચાર કર્યો અને જ્યારે ભાણેજ સૂતો હતો તે દરમિયાન મામાએ ભાણેજને હથોડાના આડે ધડ ઘા મારીને પતાવી દીધો. ત્યારબાદ આરોપી મામો મોબાઈલ બંધ કરીને ફરાર થઈ ગયો. આ વાતની જાણ ત્યારે થઈ કે જ્યારે મૃતક અમીર આલમ 3 દિવસથી ઘરે ન દેખાતા નાના ભાઈએ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસને મામા પર શંકા ગઈ અને ઉધનામાંથી જ કાતિલ મામાને ઝડપી પાડ્યો હતો. આ ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે મામાએ એક મહિના સુધી સર્ચ કર્યું હતું ભાણેજની હત્યા કેવી રીતે કરવી અને લાશને ક્યાં સગે વગે કરવી, પરંતુ પોલીસ સામે બધી જ તરકીબ નિષ્ફળ ગઈ અને હત્યારો મામો આખરે પકડાઈ ગયો.